શુદ્ધ અને ઠંડુ પાણી કરોડો લોકોને પીવડાવવાની યોજના કરી છે. આ યોજનામાં ક્યાંક વોટર કુલર, ક્યાંક 20 લીટરના ઠંડા પાણીના જગ અને ક્યાંક માટીની માટલા કે નાણ. કર્ણાવતી નગરમાં અમે 100 પરબ, એક પરબમાં 4 આવા કેરબા કર્ણાવતી મહાનગરમાં જ અમે દર મહિને 1 કરોડ લોકોને ઠંડુ અને શુદ્ધ પાણી ગુજરાતમાં દરેક તાલુકા અને જિલ્લા કેન્દ્રમાં આ વ્યવસ્થા રહેશે, પૂરા દેશમાં પણ રહેશે. અમે ગુજરાતમાં 15,000 હનુમાન ચાલીસા, ઉત્તર ગુજરાતમાં 5,000 આ હનુમાન ચાલીસા દ્વારા એક મુઠ્ઠી અનાજના આધાર ઉપર ગરીબોને અનાજ, મફતમાં પ્રાઇવેટના ડૉક્ટર, મફતમાં બ્લડ પ્રેશર સુગરની તપાસ, શ્વાસની ટ્રેનિંગ અને બાળકોની ટેલેન્ટ વધારવાના કાર્યક્રમો આ હનુમાન ચાલીસા કેન્દ્ર દ્વારા ચાલવાના છે. હવે તમે પૂછી શકો.
ઓકે. બાળકો હોવા જોઈએ હિન્દુઓને, મુસ્લિમોની આબાદી વધી રહી છે, કઈ રીતે જુઓ છો ભારતમાં આગામી સમયની અંદર?
તીન બચ્ચે હીન્દુ સચ્ચે. ભારતમાં હિન્દુઓની વસ્તી ઘટી રહી છે. આવતા 75 વર્ષ ઈસવીસન 2100 સુધી ભારતમાં હિન્દુ લઘુમતી થઈ શકે છે. એટલે દરેક હિન્દુએ 3 બાળકો માટેનો પ્રયાસ કરવો જોઈએ એવો આંતરરાષ્ટ્રીય હીન્દુ પરિષદનો આગ્રહ છે.
પરંતુ એક તરફ આપ વસ્તી નિયંત્રણ બિલની વાત કરી રહ્યા છો અને
હું નથી માનતો. હું એ કહું છું કે જનસંખ્યા નિયંત્રણનો કાયદો લાવો, બધાને ફરજિયાત 2 બાળકો કરો, એ વખતે હું 3 બાળકોની વાત પાછી ખેંચી લઈશ.
એટલે આપ સરકારમાં
એટલે બિલ પણ આવવું પડે અને ત્રણ બાળકો પણ હોવા પડે એવી વાત કરો છો?
નહીં, બિલ આવી જાય તો 3 બાળકોની વાત હું બંધ કરી દઈશ, ત્યાં સુધી ચાલુ રાખીશ. અને કાયદો ન આવ્યો તો શું? હિન્દુઓ લઘુમતી તો બાળકો પેદા કરવાના.
अच्छा सर, अभी रमजान के दौरान नरेंद्र मोदी जी ने, प्रधानमंत्री ने सौगात मोदी जो रमजान का किट अलॉटमेंट का जो डिक्लेयर किया है, उसको किस तरह देख रहे हो आप?
मैं तो प्रत्येक गरीब हिंदुओं को खाना मिले, मुफ्त में प्राइवेट का डॉक्टर मिले, एडवोकेट मिले, 24 घंटे की हिंदू हेल्पलाइन मिले, इसमें लगा हूं।
अल्पसंख्यक समाज के लिए रमजान।
मैं हिंदुओं का नेता हूं।
પણ વડાપ્રધાન જે 32 લાખ મુસ્લિમોને આ કીટ આપવાની વાત કરી રહ્યા છે,
એ એમની વાત કરી રહ્યા છું, મારી વાત કરી રહ્યો છું.
કોઈ આઈડિયોલોજીકલ ડિફરન્સ જોઈ રહ્યા છો તમે?
ये की बात मानते हो सर?
હું કઈ હું મારી વાત કરી રહ્યો છું કે હું હિન્દુઓની સેવા કરું છું. કુંભમાં 1.25 કરોડને ખવડાવ્યું, 5 લાખને રહેવાની વ્યવસ્થા કરી અને હું હિન્દુઓને, કરોડો હિન્દુઓને અનાજ, ડોક્ટર, એડવોકેટ આપીશ. બાકીના બંધુઓને જે ઠીક લાગે એમનો અધિકાર છે.
ભાજપ પોતાની આઈડિયોલોજીથી દૂર જઈ રહ્યું છે, કારણ કે ભાજપની આઈડિયોલોજી હિન્દુત્વ હતી. હિન્દુત્વના નામે યાત્રાઓ નીકળી, કાર્યક્રમો થયા, રામ મંદિર બન્યું, બીજા અનેક કાર્યક્રમો થયા, 370ની કલમ હટી. એટલે ભાજપનો જે હિન્દુત્વવાળો એજન્ડા હતો એ ફિનિશ થઈ રહ્યો છે અને એના કારણે જ કદાચ આ સ્થિતિ ઊભી થઈ છે.
પ્રવીણ તોગડિયાનો હિન્દુત્વનો એજન્ડા ક્યારે ડાયલ્યુટ નથી થયો, ફિનિશ નથી થયો, એટલો જ છે. એટલી વાત હું કરીશ. અને ભાજપ માટે ભાજપના લોકો આવે ને પૂછો ને, એ ઉત્તર આપશે.
सर, आप हिंदुत्व की जो बात कर रहे हो, नेता हो और पर जिस तरह यहाँ पे संविधान के दायरे में जो हिंदुत्व के घरों पर मकान चलाए जा रहे हैं, उसको किस तरह देख रहे हो?
ऐसा है, हर एक राज्य सरकार को वहाँ की परिस्थिति ध्यान में रखकर काम करने का अधिकार है, वो सोचेंगे।
સરકારે ઘણા બધા ડિમોલ્યુશન કર્યા છે. મોટાભાગના દ્વારકા હોય, સોમનાથ છે, તે વિસ્તારમાં લઘુમતી સમાજને ક્યાંક ટાર્ગેટ થયો તે પ્રકારના આરોપો સતત સરકાર ઉપર લાગી રહ્યા છે. તમે યોગ્ય માનો છો કે આ ડિમોલિશન થઈ રહ્યા છે આ બધા ધાર્મિક સ્થળો હોય કે અન્ય શહેરોની અંદર?
અરે, આ દેશમાં હિન્દુ ટાર્ગેટમાં છે, લઘુમતી નહીં. નાગપુરમાં કોના ઘર ઉપર હુમલા થયા, કોને માર્યા? इसलिए इस देश में टारगेट पर हिंदू है, लघुमती नहीं है।
સરકાર તો હિન્દુત્વની છે, ભારતીય જનતા પાર્ટીની છે, છતાં પણ હિન્દુઓ ટાર્ગેટ છે ગુજરાત દેશ.
हिंदू टारगेट पर हमें नागपुर ने दिखा दिया।
अच्छा सर, ये कुंभ के अंदर जिस तरह की व्यवस्था पे सवाल खड़े किए, आप संतुष्ट हो?
कुंभ में सरकार ने बहुत बड़ी व्यवस्था की, सड़क, ड्रेनेज, वाटर सप्लाई, स्वच्छता। मैं इसके लिए योगी जी को अभिनंदन देता हूं और उसमें मोदी जी का भी पूर्ण सहयोग था, क्योंकि मुझे भी जो बड़ी व्यवस्था मिली इसमें योगी जी, मोदी जी दोनों का ही सहयोग था। इसके कारण मैं 1.25 करोड़ लोगों को खिला पाया।
अच्छा सर, दूसरा सवाल कि संभल के अंदर आप यात्रा लेके जाने वाले हो और संभल में जिस तरह योगी जी ने कहा कि दूसरा नेक्स्ट अवतार कल्कि का संभल में, किस तरह देख रहे हो?
वह योगी जी है और महंत भी है, उनको ही पूछो।
आप हिंदुत्व की बात कर रहे हो सर,
अगले अवतार की जानकारी महंत को होगी, कैंसर सर्जन को कहां से होगी?
जिस तरह का अभी जो परिस्थितियां का निर्माण हुआ उसको किस तरह देख रहे हो आप?
मसूद का और औरंगजेब का गौरवगान तो भारत में नहीं करने देंगे।
तो आप कर्णावती की बात कर रहे हो, फिर कर्णावती नाम के लिए आपने कौन सी मुहिम चलाई, कौन सा एजेंडे के लिए कभी ठहराव पास करवाया?
तो भाजपा को प्रश्न पूछो,
पर सर आप हिंदुत्व की बात कर रहे हो इसलिए।
मैं तो करता ही हूं।
Thank you sir.
Detail યોજના અર્થાત ગરમ ચા મળે એટલા માટે ગરમ ચા એના કન્ટેનર આપણે 200 ખરીદ્યા. ચાર્જિંગ એક ટેન્ટમાં 4 જણાનું થાય એના માટે ચાર્જિંગના પોઈન્ટ ખરીદ્યા. દરેક રૂમમાં હીટર એટલે 200 હીટરો ખરીદ્યા.
1 લાખ કિલો લાકડા પહેલેથી જ ખરીદી લીધા હતા રોટલી બનાવવા. એટલે સફળતાનું એક કારણ પહેલેથી જ બહુ ડિટેલ પ્લાનિંગ. સફળતાનું બીજું કારણ, આ કામ કરવા માટે દોઢ મહિનો સુધી 5000 કાર્યકર્તાઓ બેસી રહ્યા. આના ખર્ચના પૈસા તો કોઈ એક ઉદ્યોગપતિ પણ આપે, પણ દોઢ મહિનો સુધી રાત દિવસ 24 કલાક કામ કરે એવા કાર્યકર્તા ક્યાંથી? હું જીતુભાઈ પ્રજાપતિનું ઉદાહરણ આપું છું. 15 દિવસ પછી ધ્યાનમાં આવ્યું કે ટેન્ટમાંથી જાય એ બધું જ ગાડલા કંબલ ગમે એમ નાખીને જાય ને ગંદા હોય, એટલે બીજા રહેવા હોવાને રહેવાની ઈચ્છા ન થાય. જીતુભાઈ માટે ખુરશી આપી દો અહીંયા. આવો જીતુભાઈ, જીતુભાઈ અહીંયા આવતા રહો. એમએલએ પણ રહ્યા છે અને મારા જૂના સાથી છે. ક્યારેક વિશ્વ હિન્દુ પરિષદના સ્વાગત કરતો કઈ વાંધો, આપણું બધું ચાલે કે એમપી સ્ટાઇલ છે. વિશ્વ હિન્દુ પરિષદના જિલ્લાના જીતુભાઈ અધ્યક્ષ પણ હતા અને આજે સંસ્થા છે જ્યાં કાર્યક્રમ છે એના પણ અત્યારે અધ્યક્ષ છે. તો મેં કહ્યું, મેં જીતુભાઈનું ઉદાહરણ આપ્યું કે તંબુ મારે એટલે બધું ગંદુ થઈ જાય, એટલે પછી 8-10 મજૂરો અને ઇન્ચાર્જ જીતુભાઈને બનાવ્યા. જીતુભાઈનું કામ સવારે જે નીકળે, જેટલા લોકો તંબુ ખાલી કરીને ટેન્ટ ગયા છે બધામાં સાફ કરાવો, ગાડલા ગોદરા. જીતુભાઈ એક એક દિવસમાં 70-70 તંબુની સફાઈ કરીને વ્યવસ્થિત કરતા. મેં એકલું જીતુભાઈનું નામ આપ્યું, એવું જ કામેન્દુભાઈ, રોહિતભાઈ, એટલું જે કાર્યકર્તાને જે કામ સોંપ્યું એ કામમાં કોઈને કહેવું નહીં પડ્યું કે તમે બરાબર નહીં કર્યું, થોડું ધ્યાન આપો. જાણે સ્વયં સંચાલિત ચાલતું હોય એમ. એક અનેક મોટા વ્યક્તિઓ આવતા હતા. એક એવા વ્યક્તિ જે દુનિયાના મોટા મોટા પ્રેસિડેન્ટ એનું પ્લાનિંગ કરે છે, એણે રહ્યા પછી કહ્યું કે તમારી ટીમનું પ્લાનિંગ, પરિશ્રમ અને સ્વયંભૂ કામ કરી રહ્યા તે જોતા એવું લાગે છે કે આ ટીમ દુનિયામાં ધારે કરી શકે એવી તાકાત વાળી.